પહેલાં Play Store માંથી Ayushman App ડાઉનલોડ કરો અથવા આ લિંક પર જાઓ નીચે દર્શાવેલ Accept બટન પર ક્લિક કરો હવે App માં Login પર ક્લિક કરો Login as Beneficiary પર ક્લિક કરો અને કેપ્ચા તથા મોબાઈલ નંબર દાખલ કરો વેરીફાય કરો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર પ્રાપ્ત થયેલ ઓટીપી તથા બીજી વખત દર્શાવવામાં આવેલ કેપ્ચા દાખલ કરો હવે લોગિન પર ક્લિક કરો લોગ થયા બાદ નવું પેજ ખુલશે નીચે આપવામાં આવેલ ક્લિક હિયર ફોર એનરોલમેન્ટ ના ઓપ્શન પર ક્લિક કરો ત્યારબાદ લાભાર્થીનો આધાર નંબર અને કેપ્ચા દાખલ કરો પછી સર્ચ બટન પર ક્લિક કરો હવે પછી ઈ કેવાયસી નું પેજ ખુલશે જેમાં આધાર ઓટીપી પર ક્લિક કરો અને આધાર નંબર વેરીફાય કરો ત્યાર પછી કન્સન્ટનું પોપ અપ આવશે જેમાં યસ આઈ એક્સેપ્ટ પર ક્લિક કરી અલાઉ બટન પર ક્લિક કરો ત્યારબાદ તમને આધાર ઓટીપી પ્રાપ્ત થશે તે દાખલ કરો અને ડિક્લેરેશનમાં નોન ઓફ ધ અબોવ પર ક્લિક કરો હવે પછીના પેજમાં કેપ્ચર ફોટો પર ક્લિક કરીને લાભાર્થીનો ફોટો અપલોડ કરો હવે તમારું ઈ કેવાયસી થઈ ચૂક્યું છે બેનિફિશિયરીનો મોબાઈલ નંબર નાખી વેરીફાય કરો ત્યારબાદ કેટેગરી પિનકોડ ડિસ્ટ્રિક્ટ રૂરલ અથવા અર્બન અને વિલેજ બધી વિગત ભર્યા પછી સબમિટ કરો હવે થોડા સમય બાદ આ એપ પર આયુષ્યમાન વયવંદના કાર્ડ ડાઉનલોડ કરી શકાશે આયુષ્માન વયવંદના કાર્ડ